શ્રી અંબા બાવની જય હો જય હો અંબે માત. આરાસુર આવ્યા સાક્ષાત, બની અચંબા જેવી વાત. ભક્ત હૃદયમાં થયું પ્રભાત, ભક્ત પ્રેમવતી ભટ્ટ છે નામ. જેનો આરાસુર મુકામ, કાયમ ગાતા માના ગાન. ભક્તિમાં ગાયે મસ્તાન, જોઈ ભક્તની સાચી નેમ. માને પ્રગટ્યો પૂરન પ્રેમ, સપનામાં દર્શન દે છે દાન. કહે છે આજ્ઞા ધરજે કાન, છોડી દેવું છે આ મારે ધામ. સુરતમાં કરવો મુકામ, મુજને લઈ જઈ ત્યાં પધરાવ. ભક્તિનો વેલો પથરાવ, આજ્ઞા કેરો કરી સ્વીકાર. પ્રેમજી ભટ્ટ થાય તૈયાર, સુંદર એક પેટીની માય. માને પધરાવી દેવાય, પત્ની થાય ઊંટ પર સ્વાર. હૈયા માહે હરખ અપાર, માને પણ લીધા છે સાથ. પેટી રાખી છે નિજ હાથ, મુકામ કરતા ગામે ગામ. રાત પડે ત્યાં લે વિશ્રામ, તાપી માતા વહે ગંભીર. ભક્ત આવી ઊભા તીર, વહાણમાં બેસી ઉતરે પાર. ત્યાં અટકાવે પહેરેદાસ, પેટી ઉપર શંકા જાય. વિપ્રદાની અટકાવે ત્યાય, દાની ભટ્ટને કહે છે એમ. માલ ચોરીને લાવ્યો કેમ, સાબિતી બિન નહીં દેવાય. દાની માને ઉચકી જાય, પ્રેમજી ભટ્ટ ત્યાં થયા નિરાશ. વળી આદર્યો છે ઉપવાસ, દિન વીત્યો ને આવી રાત. મા સપનામાં કહે છે વાત, તું હૈયામાં ધીરજ ધર. પાછી આવીશ તારે દ્વાર, વિપત દાની પૂજે તે માત.
ત્યાં ઊભી થઈ છે પંચાત, પરચો આપ્યો છે તત્કાળ. દાદર પરથી ગબડ્યો બાર, તે જ સમય રાણીની નાર. ઠોકર ખાઈ પડી બહાર, દિન આખો ગભરાટમાં જાય. રાત પડે ત્યાં સપનું થાય, પ્રેમજી ભટ્ટને ઝટ તેડાવ. મારે તેને દેવો લાવ, કાષ્ઠ તનું મંદિર બંધાય. અંબા માને પધરાવાય, નગર લોકો ત્યાં ખૂબ ઉભરાય. ઝાંખી કરતા તન મન થાય, પોષ માસ પૂર્ણિમા થાય. પાટ ઉત્સવ માનો ઉજવાય, ધીર્યા ફળીએ બેઠા માત. શરણ ગ્રહેથી થાય નિરાત, ભજન કરેથી ભવ દુઃખ જાય. સેવા કરતા સુખ પમાય, રહે માની શીતળ છાય. આધિ વ્યાધિ ઉપાધિ જાય, ભાવ ભરેલું માનું મુખ. નિખરતા ઉપજે છે સુખ, સિંહણ ઉપર મા થઈ સવાર. વરી અલૌકિક છે શણગાર, હાથે ત્રિશૂળ કંઠે છે માર. વરી કેસરના ગુચ્છ વિશાળ, પાયે ઝાંઝરનો ઝણકાર. કંકરનો જબરો ચમકાર, મુકુટ મનોહર કુમકુમ ભાલ. માને વાલા લાગે બાર, આ જગતની પ્રકાશની દાતા. ત્રિગુણીમયી મહાલક્ષ્મી માતા, ભીડ પડી દેવન પર ભારી, ત્રિપુરા સુંદરી બાલા પુકારી. બની બહુચર દંડાસુર માર્યો, બની અંબે ખેચર જગ તાર્યો. શોક દુઃખ ભય પાર ન આવે, જગદંબા જય નામ જગાવે. અનેક સેવક સેવા માય, મસ્ત બનીને કહે સદાય.
મા સૌને પ્રેમામૃત પાય, હૃદય કમળથી રંગ રેલાય. પ્રભાતે આરતી કરે મંડળ, સાંજે પૂનમે ગાય મંગળ. સવાર સાંજ આરતી થાય, ભાવિક ભક્તો ભેગા થાય. દર્શન પામી પુનીત થવાય, શક્તિ ભક્તિ ઉર્માય. જે થઈ જાય માના દાસ, મા તેની પૂરે આસ. નિત્ય નિયમ રાખે છે જે, સદાય તે પામે ફતેહ. વર્તાવે મા જય જયકાર, દયાલાની વરસાવે ધાર. જે મુખ પાઠ કરે બાવણીનો, સહાય સદાય રહે અંબે મા. સેવા સ્મરણ મંડળ પુનીત, ગુણ અંબાના ગાય. માના આશીર્વાદથી રામ ભક્ત થઈ જાય. બોલીએ શ્રી અંબા માતની જય. જગત જનની પ્રસન્ન રહે છે. સર્વને અમારા જય અંબા. સમય હોય તો જય અંબે લખજો. જય માતાજી. મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.